આજે રાજ્ય સહિત સમગ્ર દેશ અને વિશ્વમાં આજે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. પર્યાવરણને નુકસાન ન થાય તે માટે જાગૃતતા અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યું છે.
વિશ્વની અંદર એક સમય એવો સમય પણ આવે છે જ્યારે કન્ટિન્યુઅસ વાતાવરણનો બદલાવ આવ્યા કરે છે. ઘણીવાર તાપો આવે છે, ઘણીવાર એક જ મોસમની અંદર વરસાદ આવે છે અને એક જ મોસમની અંદર ઘણીવાર ચોમાસું આવી જાય છે, વરસાદ આવી જાય છે, ઠંડી આવી જાય છે અને ઉનાળો પણ આવી જાય છે. પરંતુ પ્રત્યેક વસ્તુનું પાછળ જો સૌથી મોટું જો કારણ હોય તે છે ગ્લોબલ વોર્મિંગ. અને ગ્લોબલ વોર્મિંગનું સૌથી મોટું જે કારણ હોય છે એ છે આપણા વૃક્ષોને કાપવા. આપણા જંગલો કપાઈ રહ્યા છે, આપણે વૃક્ષો નથી વાવવા. આ જ સમયે રેલવે કોલોનીની અંદર પશ્ચિમ રેલવેના ભારત સ્કાઉટ એન્ડ ગાઈડ્સ દ્વારા અનેક પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આજે વિશ્વ એન્વાયરમેન્ટ ડે છે અને આજના દિવસે તેઓએ વૃક્ષોનું પ્લાન્ટેશન કર્યું છે, એટલે કે વૃક્ષનો ઉછેર કર્યો છે, વૃક્ષોને રોપવામાં આવે છે. આવો તેમની પાસેથી માહિતી મળીએ. આપનું નામ?
શેખ રેહાન.
આજે શું કાર્યક્રમ છે?
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે ટ્રી પ્લાન્ટેશનનો પ્રોગ્રામ રાખ્યો છે અમારા કોલોનીમાં.
ઓકે, તમારું નામ?
શેખ મોહસિન.
આજે જે કાર્યક્રમ કરવામાં આવે છે એની અંદર હેતુ શું છે તમારે?
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. આજે અમારો એક જ હેતુ છે કે બધી જગ્યાએ વૃક્ષો કાપવામાં આવે છે, કોઈ જગ્યા રોડ માધ્યમ, કોઈ ઉદ્યોગ માધ્યમ દ્વારા વૃક્ષોને કાપવામાં આવે છે. તો અમારો ધ્યેય એ જ છે કે અમે જેટલાથી જેટલા વધુ શકે એટલું વૃક્ષનું રોપણ કરી શકીએ, તે જ અમારી સંસ્થા દ્વારા અમે યોગદાન કરીએ છીએ.
તમારી પાસે ફરી જાણવા માંગીશ, તમે અત્યારે કેટલા સમયથી તમે જોડાયેલા છે અને કેવી કેવી પ્રવૃત્તિઓ છે?
મેં સ્કાઉટિંગમાં લગભગ 10 વર્ષથી જોડાયો છું. મેં હમણાં સુધી આ રીતના અનેક પ્રવૃત્તિઓ કરી છે, જેમ કે ટ્રી પ્લાન્ટેશનનું કર્યું છે, એડ્સની રેલી કરી છે, વોટર સર્વિસ કરી છે, પછી પોલિયોનો પ્રોગ્રામ કર્યો છે. આ રીતના અનેક નિસ્વાર્થ સેવા અમે કરી છે સ્કાઉટિંગમાં જોડાઈને.
ઓકે, આપનું નામ?
સોલંકી મુસ્કાન.
આજે જે કાર્યક્રમ છે એના વિશે શું કહેવા માંગશો?
આજે જે કાર્યક્રમ છે તે બસ ખાલી વૃક્ષ આપણે એન્વાયરમેન્ટ પર છે અને જે આપણે કરીએ છીએ અમે કે વૃક્ષ દરેક જગ્યાએ જ્યાં નથી ત્યાં ખાસ આપવામાં આવે છે, વાવવામાં આવે છે, તાકી તે ઘરવાળાઓ પણ એમ મતલબ એને પાણી આપી શકે, એને મોટા પણ કરી શકે, એનાથી છાંયડો પણ એ લોકોને જ મળે અને એ લોકો જ મતલબ એની સેવા પણ અગર કરી શકે.
સ્કાઉટની અંદર કેટલા સમયથી જોડાયા છો?
અમે 8થી 9 વર્ષથી અમે એટલે જોડાયેલા છે.
કેવી કેવી પ્રવૃત્તિઓ કરી છે?
બધી જ ટાઈપની, મતલબ સ્વચ્છ અભિયાન પણ કર્યું છે, વૃક્ષારોપણ પણ કર્યું છે, એડ્સ રેલી કાઢી છે, ટીબી છે, બધી જ પ્રવૃત્તિ કરી છે.
તમારી પાછળ ઘણા છોકરાઓ પેલા જે સ્કૂલના શાળાના છોકરાઓ લાગે છે, તો એ લોકોના સ્કૂલ વગેરે હોય છે કે નહીં?
સ્કૂલ વગેરે હોય છે, પણ અમે કોઈને કોઈ દિવસ સ્કૂલોમાં રજા પાડવાનું નહીં કહેતા. એ એમનો અલગ ટાઈમ કાઢીને આ વસ્તુ કરે છે.
તો આ હતા પશ્ચિમ રેલવેના ભારત સ્કાઉટ અને ગાઈડ્સ તરફથી બાળકો અને તેમના લીડર્સો. તેમના જણાવ્યા મુજબ એ લોકોની સ્કૂલ પણ હોય છે, બાળકો વિદ્યાર્થીઓ આ માધ્યમથી, સ્કાઉટના માધ્યમથી કામ પણ કરે છે અને પોતાનું જે કેરિયર છે, શિક્ષણ છે એ પણ લઈ રહેલા છે. અને શિક્ષણ સાથે સાથે તે લોકો વિવિધ પ્રવૃત્તિની અંદર જોડાય છે, જેથી કરીને સમાજને ઉપયોગી બને, જે આપણો સોસાયટી છે એને ઉપયોગી બને અને આપણું જે રાષ્ટ્ર છે, ગુજરાત છે, સિટી છે, તે દરેકને દરેકને ઉપયોગી થાય એવી તેઓ પ્રવૃત્તિ કરે છે. કેમેરામેન આશિષ તિવારી સાથે વિશ્વાસ બારિસ, Azad News, સુરત.